અરે બાપ રે બાપ, એટલે હા ભર તો આમ જો આ માવઠું થયું ને આ બધી ટેટીની પથારી ફરી જાય. આમ જો આ આવડી આ આખા ખેતરમાં નકરું પાણી આવી ગયું. આ અહીંયા ગુતી જ આવી છે તો આ ટેટી શીની હાજી રે ભગવાન, આવું શું કામ કર્યું?
ઈ વાત હાચી છે. આમ તો જો ઉનાળો હતો તોય વરસાદ આવ્યો, બોલો બધી ટેટી ઓન બગડી ગઈ, નકર ઓન હારી ટેટી થઈ હતી.
ભાવે હારો હતો પણ હવે શું થાય. એટલે હું શું કહું, આ તારી ડોહી આંક્યા જાજી બગડી છે કોંક્યા બગડી?
હું
હાલ તો ચેક કરી, જો આંક્યા બગડી ન હોય ને તો સારવાર કરી એટલી તો થાય.
હાલો આમ જઈ આવી.
હાલ.
હાલો.
એ મગના, તારી બા પેટીઓ જો કેટલી બધી.
હા, આ પાકી રે પાકી.
આ પાછું પાછું લીજે હો.
સમજો, હું તને શું કહું છું, ગાડીઓ બે માણસો આંટો મારે.
હમ. શું? એ દેખાતા નહીં હોય ને આપણે એની.
સમજો, દેખાવી કે ન દેખાવી, ફટોફટ પાક્યું પાક્યું તોડવા બેન એને કોઈ આવતા આવે ને ત્યાં ભાગી જાય.
હા, સાચી વાત છે.
અરે બાપ રે બાપ, તારો બાપ આંક્યા વેલા જ નહીં ટેટિયું હું હાલ હોય આમાં.
હવે શું કરશું?
આમ તો જો પથારી ફરી જાય, બધું વ્યુ ગયું હોકરામાં,
આમ જો કેવી ટેટી થઈ ગઈ.
હળી જઈ હળી જઈ. એ હવે છે ને એક કામ કરી, લોડર વાળાને બોલાવી આ બધું ઢેડી નાખી, પછી પલટી મારી અને હને કઈક સારું વાઈ દઈ.
તઈ શું આમાં કાંઈ વેરું નહીં.
અરે બાપ રે, હાલા
એ ઓલું કોણ છે?
એટલે મારા દીકરા મારા નહીં કોણ સોરવા આયા લાગે ટેટી. હાલ હાલ, ભલે જેવી તેવી રહી પણ સોરવા નથી દેવી. હાલ
હાલો કાયો કા.
ખબર તળિયું નહીં.
હા, અરે તારી બાપ તોલ લે તોલ લે, ઓલી મોટી ઓલી ઓલી.
હા, ત્રીજી જઈ.
હા,
સમજો, હું શું કહું છું,
શું?
તારા બાપુ એટલે બે માણા એને કોઈ આવે.
અરે બાપ,
ભાઈ ભાઈ જલ્દી.
ભાઈ તારા બાપ આવે.
સમજો ગોબર, આમ જ લીધા.
એ એમાં ક્યાં કરે ઈને?
પકડીની માને છાઈ ગયા, પકડી મારા દીકરા મારા ના ભાગી ગયા. બોલ હાથમાં નો આવ્યો નકર પાડી દેવો તો.
કેટલી ટેટી સોરીને ભાગી ગયા બોલો.
ઊભી રે તો અહીંયા ઊભી રે, અહીંયા છે ને અહીંથી ભાગવા નો દેતી. એક આવી ગયો હાથમાં.
બહાર કાઢો એને, બહાર કાઢો.
પૈસા બાપા જાવે છે
ઈશે બાપાની દીકરીનો ક્યાં થાય? એમ એક તો રાત દી મહેનત કરી અને તારે પરબરી સોરવી. હે તારી જાત ને તારી જાત ને મૂકી મૂક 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 દઈ દી.
પણ ખાવા હાટું લઈ આયા હતા.
આમ તો જો કેવી ટેટી સોરીને વી આયો.
તાર ખાવી તી તો મને પૂછાય નહીં. આ તો મારા દીકરા મારા ના ઠેલીઓ ભરી અને વેસવા જાય. તારી જાત ને.
હા હા,
અને ઓલો બીજો કયો હતો?
એ આમ ભાઈ ગયો,
હાલ હાલી દેખાડાય, હાલ પકડીને લઈ જ જાવ અહીં તમારા બાપા પાસે. ટેટિયું સોરવા આવે.
એ નહીં હાથમાં આવે.
અરે નો શું આવે? હાલ હે, તારી જાતની.